ભરૂચના ઝાડેશ્વર ચોકડીમાં રસ્તા રોકો, લક્ઝરી બસોના પાર્કિંગથી સ્થાનિકો રોષે ભરાયા. ભરૂચની ઝાડેશ્વર ચોકડી સ્થાનિક રહેવાસીઓ લક્ઝરી બસો અને આડેધડ પાર્ક કરાયેલા વાહનો સામે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા. લાંબા સમયથી ચાલતી સમસ્યાઓને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. સ્થાનિકોએ જણાવ્યું કે ખાનગી કંપનીઓની લક્ઝરી બસો મુખ્ય માર્ગ તેમજ સોસાયટીની સામે ગેરરીતે પાર્ક થવાને કારણે રોજિંદા ટ્રાફિકમાં અડચણ સર્જાય છે. શાળાએ જતા બાળકો સમયસર ન પહોંચી શકતા ગેરહાજરીની નોબત આવે છે. કેટલાક બસ ચાલકો દ્વારા ગેરવર્તન થવાના આક્ષેપોએ સ્થાનિકોમાં ગુસ્સો વધાર્યો છે. રજૂઆતો છતાં તંત્ર દ્વારા ઉકેલ ન મળતા આજે રહેવાસીઓએ ઝાડેશ્વર ચોકડી પર રસ્તા રોકીને જોરદાર વિરોધ વ્યક્ત કર્યો. પોલીસે સ્થળ પર દોડી જઈ સ્થિતિ નિયંત્રણમાં લીધી. સ્થાનિકોની મુખ્ય માંગ: લક્ઝરી બસોનું ગેરકાયદેસર પાર્કિંગ બંધ કરાવવું, સોસાયટી વિસ્તાર પાસે સર્વિસ રોડની સુવિધા, ટ્રાફિક સમસ્યાનું કાયમી નિરાકરણ. લોકોએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે પગલાં ન લેવાય તો વધુ ઉગ્ર આંદોલન થશે.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીને આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે એટલે લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ
એક મિનિટ.
હું જયેન્દ્રસિંહ રણા, રવિપૂજન સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી રહું છું. એના પછી કેબલ બ્રિજથી નર્મદા મૈયા બ્રિજ પર પણ ઝાડેશ્વર ચોકડીના ટ્રાફિકનું અત્યાર સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. મતલબ કે સવાર સાડા છ સાત વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ થયું નથી. આ ટ્રાફિકનું સોલ્યુશન લાવવા માટે એક નોર્મલ સિગ્નલની જરૂર છે ચોકડી પર, એ બી નહીં. એક ટ્રાફિકની એક વાત હું તમને અત્યારે ચાલુમાં બતાવી શકું કે મતલબ કે આ ટ્રાફિકનું સોલ્યુશન કેવી રીતે. પેલી બાજુ જે સિટીની આવે છે યુ ટર્ન લઈને નીકળી જાય, એની જગ્યાએ એને હોલ્ડ જ કરવામાં આવે છે. એટલે પોલીસવાળા જાતે જ ટ્રાફિક કરાવતા એવું લાગે છે. મતલબ કે આનું કોઈ.